મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 22 અને સોમવાર સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો. ખાસ કરીને પોરબંદર, દ્વારકા, જામનગર અને રાજકોટ તેમજ જૂનાગઢના વિસ્તારોમાં ભૂકા કાઢી નાખ્યા. ત્યારે ફરી એકવાર અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાકમાં કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, એ પહેલાં જો અમારી ચેનલ પર નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 22 રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ દ્વારકા વિસ્તારને નહીં છોડે વરસાદ. ખાસ કરીને દ્વારકા, ભાટિયા તેમજ કલ્યાણપુર વિસ્તારમાં વરસાદનું જોર રહેશે. સાથે સાથે પોરબંદરના વિસ્તારોમાં અને જામનગરના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો અન્ય સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભાવનગર વિસ્તારમાં, આ ઉપરાંત જુનાગઢ, ગીર સોમનાથ વિસ્તારમાં તેમજ રાજકોટ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે કચ્છના અમુક વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, ખાસ કરીને પશ્ચિમ વિભાગમાં. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ 23ની, તો તારીખ 23ના રોજ પણ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને ખંભાતની ખાડીની બંને બાજુના વિસ્તારો એટલે કે ભાવનગર, બોટાદ તેમજ અમદાવાદ, વડોદરા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે બપોરના સમયે. સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢના વિસ્તારમાં, આ ઉપરાંત ભાવનગર, અમરેલી, સાથે સાથે રાજકોટનો વિસ્તાર અને પોરબંદરના વિસ્તારોમાં હળવા મધ્યમ ભારે ઝાપટા છે એ 23 તારીખના રોજ બપોરના સમયે જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે જૂનાગઢના વિસ્તારોમાં સાંજ સમયે ઝાપટાનું જોર રહેશે. ઉના, મહુવા તેમજ અમરેલી, જાફરાબાદ વિસ્તારોમાં છે. ત્યારબાદ વાત કરીએ તો દ્વારકા તેમજ જામનગરના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટા જોવા મળશે રાતના સમયે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 24ની. 24 તારીખ દરમિયાન છે વરસાદનું જોર ખાસ કરીને અમદાવાદ વિસ્તાર તેમજ મહેસાણા, દાહોદ વિસ્તારોમાં, આ સાથે સાથે વડોદરા વિસ્તારોમાં છે એ હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને સુરતમાં ફરી એકવાર મુસળધાર મેઘસવારી જોવા મળશે તારીખ 24ના રોજ. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના છૂટા છવાયા વિસ્તારમાં છે વરસાદ જોવા મળશે 24 તારીખ સાંજનું સમાચાર મુજબ જોઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર ગણાવી શકાય કે પાલનપુર, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી વિસ્તારોમાં તેમજ ગાંધીનગર, કલોલ, અમદાવાદ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદ તારીખ 25ની વાત કરીએ તો 25 તારીખથી જોર ઓછું થશે, જેમાં સૌરાષ્ટ્રમાં છે એ વરસાદી એક્ટિવિટી ઓછી જોવા મળશે, જે રાહતના સમાચાર ગણાવી શકાય ખાસ કરીને દ્વારકા, પોરબંદરવાળા માટે. ત્યારબાદનું કેવું રહેશે વાતાવરણ તે બાબતે અમે આગળના દિવસોમાં આપની સમક્ષ વિડીયોમાં માહિતી આપતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.